જગતમાં જેને કોઈ રાખે ન રાખે સાહેબ જગત જેથી વેરી બની જાય ને કાકા ગુટુ મામા મોહાળ બધું ખૂટી જાય ખૂટી ન જાય બધું હોય જ સાહેબ પણ જેથી બોલાવતા બંધ થઈ જાય ને તેથી કોક જઈને કહેજો એ જોગમાં જ્યાં મેળવીને સાહેબ સાહેબ સાથે જે દુઃખ ની વાદળી વળવા મળે ને તેથી માણસ ને બધા ભાગવા મળે સમજી લેવું કે આપણે બધુંય ખૂટી ગયું છે તેદી કોઈ ન હોય સાહેબ તેદી એક વાર કોઈ ગામ કોઈ શીમ કોઈ શેઢો કોઈ શિમાડો કોઈ શેર ની મલબા કાંઠે ભી યાદ આજો સાહેબ ની જાપા ના ખીલ ની મલબા બેઠી છે સાહેબ આ લાખણ ને હિમાડા ની માથે આયા બેઠી મારી રણ દેવી લાઠી દર મારી પાસે સાહેબ હિમાડા ની માથે ભોંડિયા વળ મેલ ડી બે આહુડા કઈ તો જોજો સાહેબ કે કોઈ નો આપે ને એવું મેન્ટ્રી આપે ને કોઈ નો કરે એવું કરે અમારી

સાહેબ આ એટલું તો જરૂર માડી જો તારું નામ લેતા હોય તો તી ઉગે ભૂખ્યા જગાડજે પણ કોઈ દાડો ભૂખ્યા હોવાડીશું

પણ એને ભરોહો અવડો મોટો હોય છે જેથી અમને ભીડ પડશે અમારા ઘેરે કોઈ મોટો પર્સન આવશે તેથી ભલે આ રૂપિયો નથી પણ અમારી મેલડી ઉપર ભરોહો છે કે અમારી મેલડી પર્સન આપી મુકશે એટલા માટે સાહેબ અમારો કવિ અજય મારું કે સાહેબ કે દુનિયા છે ને કદાચ અમી રહી છે પણ અમે તો મેરુડી વાળા છે અમે ગરીબ છીએ સાહેબ અમારી માં અમારી માં છે ને સાહેબ એ બહુ રૂપિયા વાળી છે અમારી માં છે બહુ પાવર વાળી છે અને એક ઘડી મને ગમે છે અમાર અજય મારું એટલે માડી આખી દુનિયા રે યમીર ને હું એક દુંબળો મા દુનિયા રે અમીરને હું એક દુબળો એ રાખો જે તારા દુબળા છોડું લાજ રે મારી મેલ ધારી મે લડી માડી માડી આખે દુનિયા રે યમીર ને હું એક દું બોલો માડી મે તો હા બોલી રે ડી માતરી જો વા તડી ઓલા ગરીબો ના ગાડે મારી મેલડી બે હિદાય રે મારી મેલડી માડી મેલડી

દુનિયા મહારાજા થઈને પારોડી મારા ભરોસે મહારાજા થઈને પારો મેલોડી તારા રે ભરોસે નથી બી મને યા જગત નથી મને યા જગતમાં મેલોડી માં તારા રે ભરોસે

મારી જીભ ના બોલે ઓહો મારી જીભ ના બોલે આહા મારી જીભ ના બોલે મેલોડી વિના બીજું ના મને હૃદયમાં બેઠી માવડી મન થી માની લેવી તો જગત ના ચોકડી માલ પર ગમે ખૂણે જાય સાહેબ એ આયા હૃદય માં જ બેઠી છે બહુ આગુ જવાની જરૂર નથી પણ મન થી માની લેવી પડે કે ઈ માં ઈ બાપ ઈ માઉતર અન માની લ્યો એટલે આવે આવે ને આવે સાહેબ ગમે એવા સૌરૂપે આવી અને જોગમાં જા વહી જાય કરીને કામ સાહેબ ખબર મને ગમને રહેતી નથી એટલા માટે યો મન થી રાખો યાન ટે તો બદલી દે સે લે પતાઉ સુતેલો કિસ્મત જગાડ સે એ મારી મેલોડી માં વારે વેલી આવશે માં

એના નામનું શરીફળ ફકાઈ ગયું હોય ને એ કોઈથી કાળા માથાના માનવી છે અડાય નહીં પણ સાહેબ અમે ભાગશાળી સાવ કે અમને મેલ લઈએ એના ભાણાની માલિક પર જમવાનો ઓર્ડર આવ્યો કે એના ભાણાની માલિક અમને જમાડે મારી ભગવા ભેખના ભાણાને એ એના ભાણાની માલિકમાં મેલ નહીં અમને જમાડે એને પછી જમે ઈ માતા અમારી મેલડી છે આની જોગ પાયા મેલડીમાનો ઘણા બધા ભાવ છે સાહેબ ગાવા બે તો કાલી પાની કારણ કે સાહેબ પટારો જ મેલડીનો નામ સાહેબ હા કારણ કે સાહેબ ઓલા કે ને અભિમાન પાવર એમ પાવર મને ને પરવીન ભાઈ પાવર જ એટલો મેલડીના નામનો છે બસ મેલડી મારે તેદી મેલડી તારે તોય મેલડી બાકી કોઈ જગતમાં છે નહીં સાહેબ મેલડી કહેવાય છે અને સાહેબ જે માન્ય છે ને અમારે તો લખાઈ ગઈ છે મેલડી એટલા માટે મારી માતા ય મા કરે લોખાણી લોખાણી વેળા વેળા ય મારી હો રાખ રાખનારી એ વાતો દુનિયા છે હૃદયમાં જાણી એ ખબર છે કે હવે મેલડી અમારા બધા આયુ પર દયા કરવાની

મારી ભોંડિયા વાળી મેલડી લખી વાલ જી ભગત કહાની એ બેલડી મારી માતા મારા કરને વેલા